ખમા
મારા દેવના ભગવાન, મારા નેહડા, મારા ગોમ, આ મારી વસ્તી, મારી કળ કુવાસી મજા કે છે ભાઈ. કવૈયો તમારે મજા, મારો પ્રભુ લાજ રાખશે ભીખાભાઈ. કોઈનું પરમોણ નહીં જવા દઉં ગોવાભાઈ. પાલમના રબારીઓ મારો રોમ નહીં જવા દે. નારાયણ રેમોલ જીવા ચકટા નારાયણ નાગજી કોપડીના ખટોણો જેતપુરના આલો પેટ ભરીના સફાઈ ખમાકું છું. મારા અત્યારે સેવક પરિવારે મારા દીકરે જેને પાલું પોણી ભર્યું ભાઈ, એનું પરમણ ગગાભાઈ મારો રોમ નહીં જવા દે. હું નથા કુરાની માતા છું, Jahraj છું, રાજુ હોબોડ તળેટીના હોબોડો. મારો દેવનો સંગ કર્યો એમાં કોક નેકડ હું કું છું. હું દેરું કોઈ દાડો પાહુ ના મારું, દગો ના કરું. તે મારો ભગવાન માલજી ડોક્ટર બાળાણાના હુચોલો લાજ રાખશે. ન્યાયો તમારે મજા મંત્રી. આ જે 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 મારા હોમું વિશાલ તાચી રહ્યા છે, મારા દેવ હોમું. અને અત્યારે હું નથા કુર્સીનો નાક ધૂણતો હોઉં, મારો ભીલડાનો જાહરાજનો ભગવાન કહેતો હોય, એ ઢોલી વગાડ હું લેબાનો Jahraj આવ્યો લે.
ખમા
આ પ્રભુ વધાવો કર મંત્રી. અત્યારે હું રંજાની માતા બોલતી હોઉં, હું ભીલડાનો Jahraj બોલતો હોઉં, તેત્રી કણ ના થઈ બતાવજો. એવું મારો ભગવાન કે છે, ખોખો મારા બોધવાનો છે અને ખોખો બોધી અને તમારી ના સેવકની અને હમી નજરે કોક રહેતો તો સારું છે, અને અવળી નજરે કદાચ દુનિયા નમ અને ઓકડા ના મોડું તો હું ભીલડાનો Jahraj ના કહેવું, નથા કુર્સીનો રોમ ના કહેવું, એવું મારો ભગવાન કહે છે. પછી અલુભાઈ દુનિયા એવું કહે કે આ બનશે આ બનશે, હું તો બની બનાવી બનાવીને બેઠી છું, કોઈ જગ્યા મેલી નહીં ભાઈ, એવું મારો ભગવાન કહે છે. અને મારા સવાભાઈ નવાઈની વાત છે નહીં, હું બોલું આ ડિયા માગ, મારો સેવક માગ, હું તો રાજી રાખવા આવી છું ભાઈ દુનિયાને. મારા દસ્તાવેજ છો વિજય છે નહીં બળદેવ ચટ્ટા, મારો તો માર્ગમાં જાનારો દીવો કરે એની માતા છું. મારા દેવના દસ્તાવેજ હલુભાઈ ચોય નહીં. હું તો અડધી રાતે ચોર ને એકડન બાર વાજે બે વાજે એમ કે મારા ભેડી હેઠ જે એવી વેળા હોય ને એના હોમું લમણું વાળું કોઈ નહીં, ના હારી જવું, હત્યાવી ન થઈ તો મેલ દો એકત્રી નહીં ને એવું લેબા ભુવાની માતા બોલું છું. તે અત્યારે હું Jahraj બોલતો છું, નથા કુર્સીનો રોમ બોલતો છું, લેબા ભુવાનો ભગવાન બોલતો છું, તેતરી ના થઈ ફેર તો ચોય વાર નહીં કરું, ચોય હાર ફેર નહીં કરું. તમે હાથ જોડવામાં ચોય વાર મને કરતા નહીં. આ મારો સેવક બેઠો છે, મારા રૂપિયા નહીં જોવતા, માયા નહીં જોવતી, મિલકત નહીં જોવતી, કોઈ જોવતું નહીં. હાથના હાથ જોડજો, તમને માગતા આવડશે તો મને હાલતા આવડશે, આવડશે ને આ વર્ષે પચીસ કણ ના બનાવેલું ભાઈ, એવું લેવા ભુવાનો દેરું કહું છું કે તમને માગતા આવડે ના આલું તો મારું નામ માતા નહીં હાલવા બેઠી છું, જો લેતા આવડે તો. એવું મારો ભગવાન કહે છે, આ દરબાર મારો દેવનો છે, તમને માગતા આવડે તો મને હાલતા આવડે, આવડે આવડે. એ કીટ મારી હોય તોય આલું ને મોટું સો માળનું મંદિર હોય તોય આલું, પણ તમને માગતા આવડે અને મારો સતનો દીવો એ ધરવલ હોય તો ઈશ્વર હોકા, નકર તમારો ફેરા ફોગટ જાય ભાઈ. હું જઈ ભાઈ ફેગર એ ફેરા બધા ફોગટ જાય. એવું હું નથા કુર્સીની માતા બોલું છું, Jahraj બોલું છું. એક જ વખત બોલું મંત્રી, અને વાત મારી ફરના એ જ મારી વાત કહેવાય. અને આજ આ વાત કરું ચાર દાડે તમે પૂછવા આવો પાછી બીજી વાત કરું, ત્રીજી વાત કરું, એ મારા દેવમાં આવતું નથી ગગાભાઈ. તે જાઓ મજા કીશું, મારો રોમ દરેકની લાજ રાખશે. ભીખાભાઈ મારા Jahrajના સિકોતરના ભગવાન આ કલમમાં મને અવડી હેડાડે છે એટલે જ હું ચોતરી ના થઈ બોલું.
ખમા
એવું લેબા ભવાની માતા બોલું છું ભાઈ. તે દરેકનું પ્રમાણ ભગવાન રાખશે. હું એમ કહું છું કે તમને માગતા આવડવું જુઓ, હું હાલવા બેઠી છું, તમને માગતા આવડવું જુઓ.
બાપુ
મારે તો તમારી ભૂખ છે, રૂપિયાની માયા મિલકતની ભૂખ છે નહીં. આ તમે બેઠા છો, બાકી રૂપિયા બે હોય ઢગલો કરો તો હું કોને વાતો કરું, કોઈને વાતો કરું? પણ તમે છો તે હું તમને વાતો કરું છું. તમે તમારા દુઃખની ગાથા ગાઓ છો અને હું તમારા દુઃખના માર્ગ લાવું છું મંત્રી. એવું નથા કુર્સીની માતા બોલું છું, Jahraj બોલું છું, લેબા ભુવાની માતા બોલું છું. નકર તારે જગતમાં જાડાય દુખી છે ભાઈ.
ખરું માં.
સવજીભાઈ આવું પણ એ વાત મોડવાની જગ્યા નહીં હોની. એવું નથા ગુરાની માતા બોલું છું. અને એનો વાતનો વિહોમો નહીં ને લ્યા, તમારો મનખા અવતારનો નાતનો વિહોમો હું દેરું છું લ્યા.
મા સમય કર મહેશ વેળા કર પળ કર તો ઘડિયું ટેમ કર એ પ્રભુ ના કર. સમય કોઈનો રહ્યો નથી ને રહેતો નથી ઓ દેરાયા. જેનું કર્મનું બાયણું વખાઈ ગયું હોય મારી વાઝેણીના ઘરની હાચી જહના દેવી આવો. ખમા
ઓગણચાલી ના થઈ, બરોબર છે ને? હારફેર નહીં બોલતી ને. હું Jahraj ચારે છેડે રાજી છું. તમને મોણહોના ભાડે રાજી રાજી ને રાજી એકલો કિલોલ કરી રહ્યો છું. હું રંજાની માતા, ગોભુના બાવાની મઠની માતા, આ ડિયાના ઘેર દીવો લીધો, હું બહુ રાજી છું. હું કહું છું એટલે મારો ભગવાન રાજી છે ને. હું ડાલડીની માતા મંત્રી આમ બાજોટા મારી રહી છું. મને હરખ માતો નહીં, એવું નથા કુરાની માતા બોલું છું, મારો ભગવાન કહેશે. તે તમને ભાડે રાજી તઈ તાર માજે જાજો, પરંપરા આલે જોયું. હું પૂછું પરંપરા આલે જો. અબુ સુખાન એક કરોડ કહેતા હતા ને મેં તો ત્રણ કરોડ ને એકોતેર લાખ રૂપિયા આલ્યા. હું પૂછું ભાઈ, અને એવું હા બહુ ઉઘડતી જ નહીં ને હવે. લ્યો ભાઈ, આવું ભગવાન કે.
માં
એટલે અને અબુભાઈને કીધું તું કે તમે અવડા હેડો છો અને મારી પેલી લાભ પચમ હતી, આ બાર મહિના થયા છે, આવી રીતના ચોથની ધૂણતી હતી. ભૂલી પાડી ચાળી ના કરો તો હા, એટલે ભૂલી પાડી એવું કહું છું, પણ ફેર એવું કહી દો કે ચોથરી નહીં એવું બોલું છું. પેલી ચોથના દાડા ધૂણતી હતી, દાડા અભુ સુખા વેળા નથી, હું નથી વેળા નથી, મિલકત જાતી હતી, પછી તી કરોડની મોથ વખામો બાચી નતો, દવા પીવી હતી. ને દાડા હું એવું બોલી એટલે કેટલો ધીરો બોધ્યો છે એટલો બધો અત્યારથી આચી મેલ હું તને વળી જઈશું. ચાર વાર નહીં પાંચ વાર પહેલા તારા ભાના ઘેરથી વળતી હતી દાડે કીધું તાર બંગલા બંધ મી કોઈ મેલ્યું નહીં. આ પોચે માં બોલો અબુભાઈ મજા ચેવી મજા કહો? હા, દસ કરોડ દેવું કોઈ ભરિયાલા? હા, બાર મહિનામાં દસ કરોડ દેવું ભરિયાલા કોઈ? ગોવાભાઈ ભરિયાલા? હા, હું પૂછું કે દાડો છે દેરો આચી મેલ, હું દેરો દેરો કરે છે. હું નથા કુરાની માતા વળજી છું, લેબા ભુવાની માતા વળજી, દાડો છે તારી વેળા ના લાવું. પોચ વર પહેલા આગમવાણી બોલેલી હતી, મોડણ વર ખટોણાના ઘેરથી વળતી હતી, સુખા વરવા તારા ઘેર આવવાની છું ને બંગલા ચોકથી કબૂતર ના બોલાવું મારું નામ માતા. એ દુનિયાના ભુવા એમ કે આ બંગલામાં બૈયો મરી ગયેલી છે, અવગતિઓ તે ખાલી કરી દો, અમદાવાદ ના ફાડી મેલ્યા હતા.
માં
મંત્રી એટલે હું માતા એવી છું ને એ બંગલા છે ને ભાઈ, નાળિયોરે મેલ્યું છે, મેં કશું મેલ્યું છે? ચો જતો રહ્યો બધો ભૂત નો પલિત નો દેરો બધો અવગતિઓ તો ચો જ્યો. હું વળજી જેમ કીધું બધું જતું રહ્યું. આવું નથા કુરાની માતા બોલું છું સમજી ભાઈ. એટલે હું મરવા ના દઉં, પાછી પડું બળદેવભાઈ, શું કરું? પાછી પડું. અને હું વળગું નહીં ના ઘેર મારો ભૂવો લેબા ભુવાને લઈને જઉં દસ દાડે પંદર દાડે કીને સમજવાનું કે લેબા નથાનું દેરું આવ્યું છે આપણા ઘેર. બીજી વાત છોડો, કોઈ ભૂવો કે કે ના કે, લેબા નતા જેના ઘેર જઈને સમજવાનું કે ભાઈ ઘણે બેઠા છે બેઠા છે ને બેઠા છે ને દેરું આવ્યું છે આવ્યું છે ને આવ્યું છે, કોઈ ભુવાને જડું કે ન જડું ઓલું ભાઈ, આ મારી હેડ છે. અને કોઈ દાડો જબરાઈ ના આંકવી.
માં
શું પૂછું? ઓય ની ડીઓ ને એમ કીધેલું છે કે મારાથી ચેડી રહેવાનું કોઈ દાડો મોરી થવાનું, આ ચેડી રહ્યા છે એનો વાગ છે. હું પૂછું ભુવા એમ કે અમે કરી દેવું તો હું કોઈ ના બનવા દઉં, પણ હું એમ કહ્યું કે હું કરી દઉં તે બની જાય એવું મારો રોમ કહે છે. એટલે એ બને છે ભાઈ. એટલે મારો ભગવાન રાજી રહે. સમય દરેકનો ભાઈ ફરતો ફરતો આવે ને હું તો એવું કહું છું ભગવાન કોઈને ના રોવરાવો ભાઈ, હવનો રાજી રાખે, હું હું રાજી રાજી. પણ તમારી મોણહોની કમાઈ એવી હોય છે અલુ ભાઈ અઠ્યાવી ન કરો, લ્યો મેલો, કહેવાની રજા નહીં, ન કે કોત કા ચોતરી નહીં એવું ભાગો ભાઈ. લ્યો તાણ હવે વધાવો કહેવા દે ભગવાન મંત્રી. અને રોમ એવું કહે કે એકત્રી નહીં ને લ્યો, હજી કહેવાની રજા હોય તો એ હલુભાઈને એમ કે આ છત્રી નહીં અને આમું બોલું એટલાનો વધાવો થાય એવો વધાવો ચલાવો નહીં. ઈતુભાઈ, ઈતુભાઈ તમારી ભાઈને ખોળો કાઢ્યો છે અને મૂલ્યાબા ભુવાની જીબોને ધૂણતી હતી, તેતરી ના થઈ તો ભગવાનને ગોળિયામાં લાવીને ઊંઘાડ્યો એમ બોલી.
માં માં માળી. હા માળી. માં માં માળી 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 વિશ્વા
તમે દીકરો માજ્યો ને હું એમ બોલી કે ભગવાનને ગોળિયામાં લાવીને ઊંઘાડ્યો એટલે વાત પૂરી થઈ ગઈ એવું હું નથા કુરાની માતા બોલું છું.
એ તો તારો વિશ્વાસ માળી. કઈ છેડા બાકી નહીં રાખ્યું.
હું પૂછું તમે માજો દીકરો, હું એમ બોલી કે ભગવાનને લાવીને ગોળિયા મેં કોળ્યો એટલે એનાથી તો વિશેષ વાઘુ લખમણ પૂરું થઈ ગયું ને ભાઈ રાજુભાઈ.
જય તારી જય. માં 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 માં
હા, એટલે તમારી ભૂખ ભાજીનો છું આવું નથા કુરાની માતા બોલું છું.
વિશ્વા વિશ્વા માળી.
મારો ભગવાન કહે છે તનપરાના ખટોણો.
મામા
આ સફાઈ દરેકને મજા કીધું. મારું કચ્છનું મોણા આવ્યું છે, બનાકોઠાનું મોણા આવ્યું છે, મારા ડિયા આવ્યા છે, મારા નૂત્ર એમનો પેટ ભરીને ખમા કીધું ને જે જે કહીને જઈ એ પૂરમાર કરી આલે.
એ તારી માં
હું પૂછું તે આ મારી આ આવી છે બધી કુવાસીઓ જ છે ભાઈ, મારી નથાની એ છે ને આ બધી બેઠી છે બધી એ ગગાભાઈ છે વિશાલ.
ખમા તના. સાચું સાચું.
પણ વેણ મારું થાય એટલે એક જ સવાલ કરવો છે, જેમ કે મને જપ નહીં થતી
જય માળી.
ભાઈ. સભાના રબારીઓ
માં
ઓડિયાના ઘરની વધારતા શું નથા કુરાની માતા શું એની ડિયા હું માતા શું. ખમા
વધાવો નહીં કરવાનો ઓગણતીનો, મારા વેણ આલવાન છે. તે મારી વાત સાચી હોય તો વેણ થાય, ન કે વધાવો કરવાનો નહીં. ફૂલાભાઈ મારો રોમ કહેવા દે, મારી વેળા કહેવા દે. થયું વેણ હજી પ્રભુ મને પાછી પાડે છે. અઠ્યાવીસ ના થઈ છવ્વીસ તો હું મજા કું છું ગગાભાઈ.
માં માં
પણ આ બધી મારી વસ્તી બેઠી છે એને થોડું થોડું મારા પાસે માજ્યું છે, હું હાલે જો મારી તાકાત હશે એટલું ભાઈ.
મા
સાચું માળી.
પછી કોઈક એમ કે આટલું બધું મને હાલ છે, મારા પાસે ન હોય ના શેડા મળતા હોય ચોથી ગોવા ભુવા લાવીને હાલું. હા, પણ મારા હું નેહાકો નહીં પડવા દઉં ભાઈ. શું કરું, હું નેહાકો પડવા દઉં નહીં. ફૂલની પણ ફૂલની પોખડીએ મંત્રી આલ્યો અને એવું કે શિકોતર કોમ કરી આલ્યું.
જય તારી જય તારી.
પણ ગગાભાઈ વેણ આલ્યું છે ને બીજો વધાવો આલું છું, મારો રોમ કહેવા દે.
બાપો
મારો જાહેરાતનો શિકોતરનો ભગવાન વધાવો થયો ભાઈ, ઓગણી ના થઈ.
મા.
આ હત્તર આલીને એવું બોલું છું કે મણિબુનને મને એવું કીધું કે ભણિયાની હગાઈ કરી આલજી.